અંદર લેકે બહાર આવો.
આશા રબર.
આ કંપની આશા રબર જેમ કે 24-24% બોનસ આપે છે અને આ વખતે 8% બોનસ આપીને ઊભી રહી છે અને અમારી દિવાળી આખી ખરાબ કરી છે. એના બદલ અમે આ વિડીયો હડતાલ ઉપર ઉતરી આવી.
જોઈ લો.
આ કંપની 24% બોનસ આલે છે એટલે અમે હડતાલ ઉપર ઉતરી આવી. બોનસ અડધું આલવાનું કીધું છે.
અડધું આલ્યું છે.
30-30 હજાર રૂપિયા અમારા બોનસ આવતું હતું ને અત્યારે 8,000 રૂપિયા અમારા બોનસ આવે છે, તો આમાં અમારી દિવાળી ખરાબ જાય. આમાં અમારે કઈ હોળી થાય, અમારી દિવાળી ના થાય આમાંથી.
આ બાજુ આય તમા બોલ ને જેવું આવડે.
આમાં અમારા દિવાળી કરે કે આમાં કયા તહેવાર કે નહીં હકરા કઈ આમાં ઓલું આવે કે નહીં, ઓલા પૈસામાં આવે. એ આમાં દેણા બધા બાકી છે, દિવાળા કોના કોના દિવાળી પૈસા આપવાની બાકી રહી જાય અમારા બધાને.
બોલો, અવાજ કરો યાર.
બોલે વાગલા.
અમારે એક જ માંગ છે, આજે 4 વાગ્યા સુધીમાં બોનસ આવી જવું જોઈએ પૂરતું.
બધા લાડુ પડી.
મારું નામ મેહુલ ડગરા છે. મારી રજૂઆત એ જ છે કે મારે બોનસ અમને આ 6% આપીને ઉભા રહ્યા છે. દિવાળીનો માહોલ છે અને એના હિસાબે કંપની હર વર્ષે 24% બોનસ આપે, ડબલ આપીને ઊભી રહી છે અને આ વખતે દિવાળીના માહોલમાં જ 6% બોનસ આપીને ઊભા રહ્યા છે અને 400થી 500 કારીગરો, વર્કરો અહીંયા ઊભા છે.
તમારી માંગ શું છે મુખ્ય?
અમારી માંગ એ બોનસની. અમારે બોનસ 4 વાગ્યા સુધીમાં આવી જવું પૂરેપૂરું.
તમે રજૂઆત કરી અત્યારે કર્મ અધિકારીઓને શું કીધું એમને?
રજૂઆત કરી કે 2 અઠવાડિયું થશે, દિવાળી પછી થશે, બધું થશે એમ કે.
બરાબર.
ફાઇનલ ડિસિઝન હજી આપતા નહીં કે હજી તો કે જે બોનસનું બધું કરશે ને ત્યારે આવશે. કંપનીમાં સાહેબ દર વર્ષે હે ને ડાયરેક્ટ 24% બોનસ આલે છે. અને હતા ભાઈ અમારો
સારું નથી આપણા બધા માટે. હવે તમારી
કેમ જતા રહ્યા સાહેબ? આ ઉભા રહો.
કંપની આટલું સારું નહીં.
વિરામ.
છે અને જે કર્મચારીઓનો જેવો આરોપ છે કે બોનસ બાબતે ઓછું આપ્યું છે, આપ શું કહેવા માંગો છો અને કામથી અળગા રહ્યા છે? આપનું નામ શું?
મારું નામ વિમલ જસુલાલ પટેલ. હું સિનિયર મેનેજર HR તરીકે રોલ ભજવું છું. અને આપે જે કીધું કે કામદારો કામથી હળવા રહ્યા છે એ સત્ય નથી. અને બીજી વસ્તુ કે બોનસ ઓછું આપ્યું છે એ બી સત્ય નથી. અમે કાયદાના પાલનના ભાગરૂપે એ આપેલું છે, પણ એની અંદર એવું છે કે અમારે કોઈ ટેકનિકલ કારણોસર એ બેલેન્સ શીટ ફાઇનલ થઈ નથી શકી. એના અનુસંધાનમાં અમે એડવાન્સમાં દરેક કામદાર સાથે પર્સનલ મિટિંગ કરીને આ રજૂઆત કરી છે અને એમને કહેવામાં પણ આવેલું છે કે અત્યારે બધાને દિવાળી ના બગડે એટલે 8.33% પ્રમાણે જે થાય છે એ બોનસ તમને અત્યારે આપવામાં આવે છે. ફાઇનલ ટેકનિકલ કારણો બધા પૂરા થઈ ગયા અને બેલેન્સ શીટ ફાઇનલ થઈ જાય એટલે ઓટોમેટિકલી તમને જે મળવાપાત્ર બોનસ હશે એ તમારા માગ્યા વગર, પૂછ્યા વગર તમારા ખાતામાં ફરી પાછા ટ્રાન્સફર કરવામાં આવશે. બીજી વસ્તુ છે કે આ કોઈ બહારના તત્વો સમજાવવામાં વગર એ લોકોને કાનભંભેણી કરી હોય એવું લાગી રહ્યું છે. અને આ કંપનીમાં ક્યારેય કોઈ બી કાર્યનું ગેરકાયદેસર કાર્ય કરતા નથી, બરાબર. અને અમારે ત્યાં ઘણા વર્ષોથી લોકો કામ આનંદથી જ કરતા આવ્યા છે.
બરાબર? એટલે આ વાતને હું વખોડું છું. અને બીજું કે કાયદા પ્રમાણે જોવા જઈએ તો 30 નવેમ્બર સુધીમાં બોનસ આપવાનું થતું હોય, પણ અમારા માલિકો, કંપનીના એક એથિક્સ રહ્યા છે કે દરેક વખતે કામદારની નાનામાં નાની તકલીફ હોય એને સાંભળવાની અથવા એમને તકલીફ ના પડે એવું કામ કરવાનું. પણ આ અત્યારના એવી સિચ્યુએશન છે કે જેને આ બાબતે નોલેજ અને ખ્યાલ હોય કે બેલેન્સ શીટ ફાઇનલ થયા વગર આ ફાઇનલ પર્સન્ટેજ ટકા નક્કી ના થઈ શકે. બસ આ જ મુદ્દો છે. બાકી કંપનીને કે કામદારોને કોઈ એવો ડિસ્પ્યુટ નથી કે કોઈએ કામ બંધ કરીને રહ્યા હોય એવું નથી. એમને ફરીથી સમજવું હતું તો આજે એના માટે ભેગા થયા હતા અને આનો કોઈ ઇસ્યુ નથી.